નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nileshમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતી પાઠ ચૌદ સાકરનો શોધનારો આ પાઠના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીશું. આ પાઠનો સાહિત્ય પ્રકાર એકાંકી નાટક છે અને એના લેખકનું નામ યશવંત પંડ્યા છે. તો ચાલો આના અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબની સમજૂતી મેળવીએ. પહેલું છે કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માટે વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના બોક્સમાં લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે નિખિલ રાય અંજન પર પોતાનો ગુસ્સો કેવી રીતે ઠાલવે છે? તો એના ચાર ઓપ્શન છે. એ દોડાવીને, બી થપ્પડ મારીને, સી દંડ કરીને કે પછી ડી ચાબુકથી ફટકારીને. તો સાચો જવાબ આવશે કે નિખિલ રાય અંજન પર પોતાનો ગુસ્સો અંજનને થપ્પડ મારીને ઠાલવે છે. બીજું, ભાસ્કર રાય એમની પેટીમાં શું લાવ્યા હતા? તો એના ચાર ઓપ્શન છે પુસ્તકો, કપડાં, મીઠાઈ કે પછી રમકડા. તો સાચો જવાબ આવશે કે ભાસ્કર રાય એમની પેટીમાં રમકડા લઈને આવ્યા હતા. પ્રશ્ન ત્રીજો કે અંજન શેમાંથી સાકર શોધતો હતો? તો ઓપ્શન છે પેટીમાંથી, રેતમાંથી, કોલસામાંથી કે પછી શેરડીમાંથી. તો સાચો જવાબ આવશે કે અંજન કોલસામાંથી સાકર શોધતો હતો. એની પછી પ્રશ્ન નંબર બીજો કે દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં આપો. પહેલું, અંજનથી શાહીનો ખડિયો કેવી રીતે ઢોળાઈ ગયો? તો જવાબ લખીશું કે ટેબલ પર હાથ અડકતા અંજનથી લાલ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો. બીજું, અંજન ટેબલના ખાનામાં કઈ કઈ વસ્તુઓ કાઢીને નિખિલ રાયને આપે છે? તો જવાબ લખીશું, અંજન ટેબલના ખાનામાંથી પૈડું, સળિયા, ભમરડો, ઝાડ કાઢીને નિખિલ રાયને આપે છે. પ્રશ્ન નંબર ત્રીજો કે અંજન પોતાની માંદગી માટે કોને દોષિત ગણે છે? તો જવાબ લખીશું, અંજન પોતાની માંદગી માટે પોતાના નસીબને દોષિત ગણે છે. પ્રશ્ન નંબર ત્રીજો જોઈએ કે આ વાક્ય કયા પ્રસંગે કોણ બોલે છે અને કોને કહે છે તે જણાવો. પણ ભાઈ, દવા પીધા વિના કંઈ ચાલે?
તો આ વાક્ય અંજનની બેન કિન્નરી બોલે છે અને અંજનને કહે છે. ક્યારે? તો અંજનનો દવા પીવાનો સમય થઈ ગયો છે, પણ અંજન દવા પીવાની ના પાડે છે. તે એમ કહે છે કે એને દવા કડવી લાગે છે અને દવા પીધા પછી એને આંખે અંધારા આવે છે. આ સાંભળીને કિન્નરી અંજનને ઉપરનું વાક્ય કહે છે. પ્રશ્ન બીજો કે બાળકોનું ભવિષ્ય એમની માતાઓ જ રગદોળે છે. તો આ વાક્ય જે નિખિલ રાય છે તે બોલે છે અને અંજનની મમ્મી અને કિન્નરી સાંભળે અને અંજન ત્રણેય સાંભળે તે રીતે બોલે છે. તો નિખિલ રાયને અંજનની ફરિયાદો અને નકામી પ્રવૃત્તિથી ગુસ્સો આવે છે, તેથી તેઓ અંજનને ધમકાવે છે. એ વખતે કિન્નરી આવીને કહે છે કે અંજનને માં બોલાવે છે. ત્યારે નિખિલ રાય અંજનને ઉપરનું વાક્ય કહે છે. પણ પીળા રંગનું શું થશે? તો એનો જવાબ લખીશું કે લાલ શાહીમાં વાદળી રંગ મેળવવાથી જાંબુડો રંગ થાય છે કે નહીં તેની ખાતરી કરવા અંજને બ્લોટિંગના લાલ ડાઘામાં વાદળી શાહી ભેળવી, એનાથી જાંબુડો રંગ થયો. તે વખતે તેને વિચાર આવ્યો કે પીળા રંગનું શું થશે? પ્રશ્ન નંબર ચોથો જોઈએ, ખાલી જગ્યાવાળો. તો પેલું છે કે અંજને લાલ રંગમાં વાદળી રંગ મેળવતા જાંબુડો રંગ મેળવ્યો. બીજું, કિન્નરી અંજનને સત્તર સત્તા કેટલા એવું પૂછવા આવી હતી. ત્રીજું, અંજન કિન્નરીને માને મદદ કરવાનું કહે છે. ભાસ્કર કાકા બાળકો માટે રમકડા લાવ્યા હતા. અંજન કોલસામાંથી સાકર શોધવા માગે છે. તો આ રીતે તમે આ બધી ખાલી જગ્યાઓ લખી શકશો. હવે સ્વાધ્યાય અને તેના પ્રશ્નોની સમજૂતી. પ્રશ્ન પહેલો, પાઠના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલું, અંજન કઈ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે? તો જવાબ લખીશું કે લાલમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો થાય, પીળામાં લાલ રંગ મેળવીએ એટલે નારંગી થાય, વાદળીમાં લીલો મેળવીએ એટલે એ યાદ રાખવાની મહેનત કરે છે. માથું ખંજવાળે છે પણ કાંઈ ફાવતો નથી, એટલે કે તેને યાદ રહેતું નથી. એક વાંચે ત્યારે બીજું ભૂલી જાય છે અને બીજું વાંચે ત્યારે પેલું વાંચેલું ભૂલી જાય છે. બીજો પ્રશ્ન છે કે અંજન કિન્નરી પર ખીજાયા પછી કઈ લાગણી અનુભવે છે? તો જવાબ લખીશું, અંજને કિન્નરી પર ખીજાયા પછી બહેનની લાગણી દુભાવ્યાનો અનુભવ અંજનને થાય છે. પ્રશ્ન ત્રીજો, નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો જવાબ લખીશું, નિખિલ રાય અંજન પર ગુસ્સે ભરાયા અને બોલ્યા, અલિયા તું તો સુધરવાનો જ નથી ને, રોજ ને રોજ તારી ફરિયાદ હોવાની, એકાદી બારીના કાચ ભાંગે છે, બીજા દિવસે દવાની બાટલી ફોડે છે, સાઈ ઢોળી કપડાં બગાડ્યા, આખા ઘરમાં ડાઘા પાડ્યા. આ પ્રકારની વાતે નિખિલ રાય અંજન પર ગુસ્સે થાય છે અને તેમને અંજનની આ પ્રકારની પ્રવૃત્તિઓ ગમતી નથી.
પ્રશ્ન ચોથો કે અંજન કેવી વ્યથા અનુભવે છે? વ્યથા એટલે કે દુઃખ. તો અંજનને એના મનગમતા કામ કરવાનું એના પિતા અટકાવે છે. પૈડું, ભમરડો વગેરે જેવા રમવાના સાધનોથી અંજનને દૂર કરી દેશે. આથી તેને તેના પિતાનો ખૂબ જ ડર લાગે છે. અંજનને લાગે છે કે તે તડકામાં રહેવાના કારણે માંદો પડ્યો છે. તેની બહેનને લાગે છે કે ભાઈ તેના વાંકે બીમાર પડ્યો છે. આવી વ્યથા અંજનના મનમાં ઉદ્ભવે છે. આથી તે વ્યથિત એટલે કે પોતે પણ ચિંતા કરે છે, દુઃખી થાય છે. પ્રશ્ન પાંચ, ભાસ્કર રાયનો અંજન વિશે શો અભિપ્રાય હતો? તો જવાબ લખીશું કે ભાસ્કર રાય માનતા હતા કે અંજનમાં બુદ્ધિશક્તિ અને આવડત છે, તેને તેની રીતે ખીલવા દેવો જોઈએ, તેને રૂંધી ન રખાય, તેને સાચી દિશા બતાવવી જોઈએ જ્યાં તે પૂરું પૂરી રીતે તેના વ્યક્તિત્વને ખીલવી શકે. કોલસામાંથી સાકરનો શોધનારો કોક દિવસ જગતને નવું અજવાળું આપશે. પ્રશ્ન નંબર બીજો કે આપેલા શીર્ષકને ધ્યાનમાં રાખી વાર્તા લેખન કરો. શીર્ષકનું નામ છે સંપ ત્યાં જંપ. બાળપણથી જ આવતી એક નાનકડી વાર્તા આપણે આમાં લખીશું. એક ગામ હતું. ગામમાં એક ડોસો રહેતો હતો. આ ડોસાને ચાર દીકરા હતા. આ ચારેય દીકરાઓ એકબીજા સાથે હંમેશા લડ્યા કરતા હતા. બધા જ દીકરાઓ ખૂબ જ આળસુ પણ હતા. કોઈ પણ કામકાજમાં એકબીજાની મદદ ન કરતા અને આખો દિવસ ગામમાં જ આંટાફેરા મારતા અને પાનના ગલ્લે બેસી રહેતા. આ જોઈ ડોસાને દુઃખ થતું. તેને થયું કે મારે ગયા પછી આ બધા એકબીજા સાથે લડી લડીને બધી જ સંપત્તિનો નાશ કરી દેશે. એક દિવસ તેને એક યુક્તિ યાદ આવી. તેને પોતાના ચારેય દીકરાઓને બોલાવ્યા. ત્યારબાદ દરેક દીકરાને તેમણે દસ લાઠી લાવવાનું કહ્યું. ચારેય દીકરા લાઠી લઈને આવ્યા અને ડોસાએ ચારેય દીકરાને આ દસ લાઠીનો ભારો તોડવા કહ્યું. ચારેય દીકરા એકલા એકલા લાઠી તોડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ દસ લાઠીની ભારી તૂટતી નથી. ત્યારબાદ ડોસો બધાને સાથે મળીને લાઠીને ભારીને તોડવાનું કહે છે અને ચારેય દીકરા એકસાથે મળીને બળપૂર્વક દસ લાકડીની ભારી તોડી નાખે છે. પછી ડોસો આ ચારેય દીકરાઓને બોધ આપે છે કે દીકરાઓ, સંપ હોય ત્યાં જંપ હોય, એટલે કે જ્યાં સંપ હોય ત્યાં જ રહેવું જોઈએ. પ્રશ્ન ત્રીજો, માંગ્યા મુજબ જવાબ આપો. પહેલું કે તમે વાંચેલા પુસ્તકો પૈકી તમને કયું પુસ્તક વાંચવું ગમ્યું, શા માટે તે લખો. તો જવાબ લખીશું, મેં ગાંધીજીનું પુસ્તક સત્યના પ્રયોગો વાંચ્યું હતું.
આ પુસ્તકમાં શું હતું? તો આ પુસ્તકની અંદર ગાંધીજીએ પોતાના સ્વ અનુભવોની ખુલ્લા મને ચર્ચા કરી છે અને આ પુસ્તક મને ગમવા પાછળનું એ જ મુખ્ય કારણ છે, જે વાંચીને મને આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીના જીવન વિશે માહિતી મળી છે. આ સત્યના પ્રયોગો નામની જે ગાંધીજીની આત્મકથા છે તેની અંદર ગાંધીજીએ જન્મથી ઘણી બધી બાબતો લખી છે. તો આ રીતે આપણું આજે અભ્યાસ અને સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ જે છે એની સમજૂતીનો વીડિયો પૂરો થાય છે. મને આશા છે કે આ વીડિયો દ્વારા તમને સારી એવી માહિતી મળી હશે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.